જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો આજના વ્લોગમાં મિત્રો આપણે કઈ ખાવાની આઈટમ બનાવવાની નહીં, ફરી આપણે ચેલેન્જ કરવાની છે Raja Mahakali યુટ્યુબ ચેનલ સામે. તો મિત્રો આજની ચેલેન્જ એ રીતની રહે, આ બાજુ 10 કેરેટ, આ બાજુ 10 કેરેટ. તો કેમેરામેન થોડા પાછા પડો, આપણે ટીમ પાડી દેવું. બધા હાલ તો મિક્સમાં જ ઊભા હી, પછી આપણે ટીમ પાડી દઈએ. તો અહીં એક એક કેરેટ લાવી અને આ બોક્સમાં ગોઠવવાના ટોટલ 10, બરાબર? બે બે ની જોડ રહે, જે પહેલા 10 કેરેટ ગોઠવી દે એ જીતી જા અને ટીમ મારા અજય વચ્ચે પડશે, બરાબર? રેડ બોક્સિંગ કોસ કરી દો, જે જીતશે એ માર્ક કરશે. ટોટલ મિક્સમાં, બરાબર? એવું કોઈ નહીં કે અમાર ટીમ વાળા અલગ, તમારા ટીમ વાળા અલગ.
મિક્સમાં માગવાના.
હા, મિક્સમાં માગવાનું. તું અમારા ટીમમાં માગી કી અને હું તમારા ટીમમાં માગી.
લેજો.
પાગા કંટા લે હાડો માગો છે.
કોટા ભાઈ કોટા.
આ સંજય
સંજય જેઠાલાલ આઈ જાઓ બાજુ.
તો તમે આવી ગયા તો મંગાલાલ.
જય બધા તારા પછી માગીએ તો.
બાર
વાહ,
લાલભા
લાલબા તો તેતર સંગ આવી જાય.
બોલું ભાઈ આઈ જાઓ. એટલે આપણી ટીમ છે.
અલ્યા
અરે મને તો કોઈ માગતું નહીં.
થઈ ગયો. એ લાલભા તમારે આવી ગયા.
આઈ ગયા લાલભા.
હા, તો આ વિષ્ણુ કાકા.
તો પછી આપણા બાલાજી વડીલ, બરાબર થઈ ગયા ટોટલ 600 માણસો.
બાલાજી.
તો મળીએ મિત્રો પહેલા રાઉન્ડમાં, બ્લોગ જોતા રહેજો. પહેલા રાઉન્ડમાં આ બાજુ આયા છે જેઠાલાલ અને આ બાજુ આયા છે ભાઈ પૂનમ. તો મિત્રો ઇનામ જણાવી દઉં, જે જીતશે એના 1100 રૂપિયા ઇનામ આપવાના રહે, બરાબર? જો અમે જીતીએ તો તમારે આપવાના અને તમે જીતશો તો અમે આપશું, બરાબર? તારા કે આવી તમારી ટીમમાં 3 જીત્યા અને તમારી બહુમતી છે તમારી ટીમમાં, તો તમે વિજેતા ગણાવો, બરાબર? તો કેમેરામેન હવે કટ પાડી અને તમે ટોકન જતા રહો, બરાબર? જો સ્ટાર્ટ થાવ ને એટલા ભાઈ જજો હો ભાઈ તમે. 1 2 3 સ્ટાર્ટ.
વાહ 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 વાહ
ગોઠવજો ભાઈ, ગોઠવજો કમ્પ્લીટ.
વાહ ભાઈ વાહ.
કમ્પ્લીટ ગોઠવજો, થપ્પી કરો હોય તો મિત્રો એક એક કેરેટ લાવવાનું અને આ રીતે 10 લાઈન થપ્પી કરવાની.
પૂનમ પૂનમ પૂનમ, જલ્દી જલ્દી.
તો મિત્રો બંને બાજુ પાંચ પાંચ થઈ ગયા હી.
અલ્યા એ પગ મજબૂત કરો.
એ જેઠાલાલ ભાઈ,
આમુ કરી દે, આમુ કરી દે.
દોડ, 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 દોડ.
તેતરો થાચો, તેતરો થાચો.
ના થાકાઈ તો.
અલ્યા એ તેતરો થાચો.
તમે પેલી બાજુ જઈને વાતો કરજો જો છેટા જતા.
દોડ, દોડ, દોડ.
વાહ ભાઈ વાહ. અલ્યા જેઠાલાલ ધોળો કામ કરો.
અલ્યા જરા જેઠાલાલ સ્પીડ કરો યાર.
ખરેખર આ તેતરો જીતી જવાનો હતો.
દોડ, જલ્દી દોડ.
પહેલા રાઉન્ડમાં મિત્રો જલ્દી લે દોડો, હંગાત છો લ્યા.
જલ્દી જલ્દી જલ્દી
ચશ્મા તો ખરેખર નહીં થાકી લ્યા, દોડો કે લે એ. અલ્યા દોડો જ ખરા, લડો તો એ રીતે ના નખાય.
એ એ આગે રખાય લ્યા.
10 પૂરા કરો ભલે હારતા.
એ જીતી ગયો.
નજીક આવો કેમેરામેન. તો મિત્રો પહેલા રાઉન્ડમાં વિનર થયા હી Raja Mahakali ચેનલમાં ભાઈ પૂનમ.
ખરેખર તેતરો જીત્યો.
તો મળીએ બીજા રાઉન્ડમાં.
વાહ તેતરા ભાઈ.
તો મિત્રો બીજો રાઉન્ડ ચાલુ થઈ ગયો. બીજા રાઉન્ડમાં આપણી બાજુ આયા હી વાલોજી વડીલ અને આ બાજુ આયા હી અમારા ફુવો થયો આમ તો વિષ્ણુજી, બરાબર, વીએમ શોર્ટ નેમ. તો કેમેરામેન ફેર જતા રહો,
હાલો, એમને એમ ચાલુ રાખીને જો.
પેલા બોક્સમાં મેલવાનો સતી ના મેલતા. હું સ્ટાર્ટ કરું પછી દોડો એક એક કેરેટ લઈને, બરાબર? 1 2 3 સ્ટાર્ટ. ચાર થઈ ગયા આ બાજુ મિત્રો. જલ્દી વાલાજી, જલ્દી આગળ છો, આગળ પડતા નહીં, તમે આગળ હો. જલ્દી જલ્દી વાલાજી, જલ્દી જલ્દી જલ્દી. ખાલી આવી ગયા છી વાલાજી, સ્પીડ કરો તમે. જલ્દી વાલાજી, હવે ખાલી એક જ છે, એક જ છે. તો મિત્રો આપણા માણસ જીતે એમ છે.
જલ્દી વાલાજી, જલ્દી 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 વાલાજી, જલ્દી વાલાજી દોડો. વાહ ભાઈ વાહ, જલ્દી વાહ, મેલ દો, વાહ, મેલ દો. તો મિત્રો વાહ ભાઈ વાહ, ખરેખર અમાર ટીમમાં અમને લીધા ને ત્યારે મને થોડો ઓછો વિશ્વાસ હતો કે કદાચ શરીરમાં ના જીતી ગઈ, પણ જીત્યા.
પાડ્યો. વાહ વાલાજી વાહ.
તો મિત્રો હાલ બરાબરી થઈ ગઈ હે. પહેલા રાઉન્ડમાં એમનો માણસ જીત્યો, બીજા રાઉન્ડમાં આપણો માણસ જીત્યો. બરાબર? તો વ્લોગ જોતા રહેજો, મળીએ ત્રીજા રાઉન્ડમાં. ત્રીજા રાઉન્ડમાં આયા હી આ બાજુ ભોલુભાઈ અને આ બાજુ હી આપણા પિન્ટુજી મંગાલાલ. બરાબર? રેડી? બે બે પાટાની અંદર યા જો સ્ટાર્ટ કહું ને પછી કેરેટ લઈને દોડજો.
આવ રેડી. તમે તો બોલાઈ ગયા રેડી, ગભરાઈ ગયા હું.
લો કેમેરામેન પાછા પડી જો, વાંધો નહીં હો.
ચશ્મા લે, આલા લે,
સ્ટાર્ટ કહું ભાઈ, પગ અંદર રાખો ભાઈ.
લાલા લે.
1 2 3 સ્ટાર્ટ.
વાહ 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 ગોઈજી વાહ.
ગોવિંદજી, ગોવિંદજી, વાહ ગોવિંદજી વાહ.
હવે મેળ ના આવે, હવે મેળ ના આવે, ભૂલે ગયો.
નજીક આવો, નજીક આવી ગયો. અલા બોલ્યા બગાડે ટાઈમ જાતી યાર. જલ્દી મંગાલાલ સાટ્યા, બોલ્યા મંગાલાલ સાટ્યા, જલ્દી બોલા દોડ, જલ્દી બોલા સાટ્યા મંગાલાલ. દો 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 દો. એમ ના આપી દો યાર, ઉપર મારો, ઉપર નજીક આવી જાઓ બાકી મોયા. અલા બોલ્યા દોડતી લડત તો હાલ. ખરેખર બોલ્યા જગ્યાએ શક્તિ રાખ્યો તોય જીતો. મિત્રો આ વખત આપણે હારા એમ લાગે.
બોલ્યા નોમ કાઢ્યું.
અલા પૂરું કરો કે મંગાલાલ, જલ્દી ફટાફટ પૂરું કરો.
મૂકી દે આટલું. વાહ ભાઈ વાહ, જીતી લ્યા.
તો મિત્રો ત્રીજા રાઉન્ડમાં આવો, આ બાજુ આવો. ત્રીજા રાઉન્ડમાં જીત થાય છે મંગાલાલની. ભોલુભાઈ હારી ગયા, બે કેરેટ રહી ગઈ હજુ તો એમને. તો મળીએ ચોથા રાઉન્ડમાં. તો મિત્રો ચોથા રાઉન્ડમાં આ બાજુ આયા હે લાલભા અને આ બાજુ આયા હે લાલભા. બરાબર? તો ભાઈ પગ મોય રાખજો, સ્ટાર્ટ કરું પછી કેરેટ લઈને દોડજો. કેમેરામેન પોકો હેડો. 1 2 3 સ્ટાર્ટ.
લાલબા, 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 એ લાલબા, લાલબા, લાલબા,
આઈ જો નજીક આઈ.
લાલ બા, લાલ બા, લાલ બા,
આ બાજુ આઈ જો.
વાહ વાહ વાહ, સરસ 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 સરસ, જીત હમારી હૈ.
વાંધો નહીં હો, પગ પડતો નાખો.
લાલ બા, લાલ બા, લાલ બા, લાલ બા, લાલ બા, લાલ બા,
આ વિજય બેટરી લેતો બીજી, આ તો પેલી થાય.
પગ દે દબકારામાં.
લાલ બા,
હા, વાંધો નહીં, પકડી રાખ.
વાંધો નહીં, આ બાજુ લાવી દો.
લાલ બા, અરે લાલ બા, લાલ બા,
બેટરી લેતા બેટરી.
ખરેખર
આપણે નામ શું યાદ આવશું?
પાણી પાણી લાલ
પાટું વાળી દે ભાઈ Raja Mahakali વાળા.
લાલ બા, લાલ બા,
કેટલા છે એ તો ગણો.
અમારા લાલ બા છો જ્યાં.
અમારે છો.
તમારે શું આઈ ભાઈ, વાત તો લાગે હો.
લાલ બા, લાલ બા, લાલ બા, લાલ બા, લાલ બા, લાલ બા,
હંગાત જ છી, હંગાત જ છી.
અરે અરે,
વાહ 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 વાહ, એ વાઘ બડા, વાઘ બડા,
અત્યારથી ખોઈ નાખી.
લા ચલા.
લાલ બા, સરસ સરસ સરસ, દોડો ઓર દોડો,
અલ્યા તારી.
એ લાલો થાકી ગયો. એ આ લાલો તો હાવ થાકી ગયો.
જલ્દી લાલા પૂરું કર, પૂરું કર, પૂરું કર ફટાફટ.
એ મોઢું બતાવજો ભાઈનું મોઢું.
જલ્દી વિજય હેલોજન તૈયાર કર.
જીતી ગયા, જીતી ગયા.
આ બાજુ આવો. તો મિત્રો ચોથા રાઉન્ડમાં વળી પાછી જીત થાય Raja Mahakali યુટ્યુબ ચેનલની. તો એમના માંથી માણસ જીતે. મળીએ પાંચમા રાઉન્ડમાં.
તો મિત્રો, તમને એવું લાગતું હશે કે આ રમત હાવ હેલી હેલી નહીં, દોડીએ ને તે ખરેખર છાતીના ધબકારા એટલા ધબ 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 થઈને ઓફી જવાય. આ તો રોજ સવારે જે રનિંગ કરતું હોય ને 5-10 કિલોમીટરની, એના કામ છે, બાકી આપણા કામ નહીં.
આજ હારીએ નહીં આપણે.
અમે હરાશું બાજુ રહી.
તો મિત્રો, પાંચમા રાઉન્ડમાં આ બાજુ આવ્યો છે સદેવ અને આ બાજુ આવ્યો છે વિજય, બરોબર? રેડી ભાઈ? બે બે
આવું રેડી.
રેડી રેડી.
સ્ટાર્ટ કહું પછી વચ્ચે દોડવાનું, બરોબર? પેલા કોનામાં જઈ અને કેરેટ મૂકવાનું, બરોબર?
જો પાટાનો અંદર પગ રાખી દે.
હા, કમ્પ્લીટ પાટા અંદર છે.
રેડી?
હા.
1 2 3 સ્ટાર્ટ.
વિજય, વિજય, વિજય,
હવે જીત્યો.
વિજય, વિજય,
ખરેખર.
વિજય, થપ્પી અમી કર, થપ્પી અમી કર, થપ્પી અમી કર દે.
આડી કર આડી. વિજય જીતી ગયો, વિજય
એ જલ્દી વિજય થાકી ગયો.
વિજય. વાહ ભાઈ વાહ.
અરે જીતે એવો હતો તું પહેલે જ પટી.
જલ્દી દોડ દોડ.
તમારા માણસોએ ચીટિંગ કરી. તો બોલ્યો ક્યારે નાહી દીધો
અલે આપણે ચીટિંગ કરશી તો હું સહી યાર, ઓય થાકી રહ્યો છે યાર. ચીટિંગ કરે કર નહીં આવે યાર.
આ જા તું તારે. વિજય
કેવું રહ્યું કે હાલો
વિજય પૂરા કર જલ્દી.
વિજય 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 વિજય.
એ અમારા મોણા જતો
આપણા કોમ નહીં ભાઈ.
વાહ ભાઈ વાહ, અમારી ટીમ વિજેતા થઈ રહી છે.
સ્વેચ્છાએ હાર મન લેવે.
અભિમાન કરીને ભાઈ અમાયો
મહેનત નું અભિમાન ભાઈ.
મિત્રો.
બોલી દો.
અરે અભિમાન કરી બરોબર છે. અમારા માણસો વધારે જણા હાર્યા એ બરોબર છે.
અભિમાન નહીં, અભિમાન નહીં, અભિમાન નહીં.
હવે બે જણા જીતશી તો હોય નહીં પહોંચીએ.
અભિમાન નહીં, અભિમાન નહીં બિચારાને, મહેનત છે, મહેનત છે.
મિત્રો, અમે તો અભિમાન કરીએ ને આરે તો ચીટિંગ કરી. એને તો બધા પેલી બાજુ નાખે બે
અલ્યા પડી યાર કેરેટ પેલી બાજુ લાજે, પણ હજુ આ મોડા વચ્ચે હલો જ નહીં.
અચ્છા,
હું લેવા જાય
વાહ ભાઈ વાહ વાહ, સરસ. હેડો અમાર મારું આવવાનું.
તો આ કયો રાઉન્ડ હતો? આ પાંચમો રાઉન્ડ, ચોથો હતો.
પાંચમો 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 ચાર અમે
પાંચમો હવે છઠ્ઠો આવ્યો.
તો આ પાંચમા રાઉન્ડમાં સહદેવની હાર થઈ અને આ બાજુ કોણ હતો?
જીત્યા ને તમે.
વિજય. વિજય જીત્યો હ. તો હવે મળીએ આપણે છઠ્ઠા રાઉન્ડ આવે ને, છઠ્ઠા રાઉન્ડ. તો મિત્રો છેલ્લો લાસ્ટ રાઉન્ડ આવ્યો છઠ્ઠો. તો આ બાજુ અજય સર, આ બાજુ આપણે બા. તો હવે જોઈએ બેમાંથી કોની જીત થાય. રેડી ભાઈ?
હવે રેડી.
1 2 3 start.
ઓ જય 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 ઓ જય
બા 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 જલ્દી, બા જલ્દી, બા જલ્દી દોડો, બા જલ્દી દોડો, આજે થાકી ગયો. દોડો દોડો દોડો, જલ્દી જલ્દી બા જલ્દી, ટક્કર આલી, ટક્કર આલી.
આ હરખા કરજો ભાઈ, હરખા કરજો, હરખા કરજો. ઓ જય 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 ઓ જય.
જલ્દી, આજે થાકી ગયો.
આ હરખા કરાવી દો ભાઈ, હરખા કરાવી દો.
એ તો કરશી કરશી, પેલા ગોઠવવા દ્યો, હજુ ભય નહીં પડ્યો.
અજય હમકર, અજય ક્યાં હમકર, ક્યાં હમકર ભય પછી.
ઓ જય ઓ જય. અચ્છા, દોડ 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 દોડ.
જલ્દી જલ્દી.
ઓ જય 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 ઓ જય
બા જલ્દી દોડો. તો બા બરોબર ના થાકી ગયા.
છેલ્લી છેલ્લીઓ છેલ્લીઓ, દોડો ફટાફટ.
જલ્દી બા દોડો.
બસ થોડી પાછો જા.
તો આ બાજુ આપણો બાના વાટા આવી રહ્યા છે. 9 કેરેટ જમા કરે, હજુ 1 કેરેટ બાકી હતો અને આ બાજુ અજય 10 કેરેટ પૂરા કરવાની તૈયારી છે. 10 કેરેટ પૂરા થઈ ગયા તો આ રાઉન્ડમાં અજયની જીત થાય છે અને બાની હાર થાય છે. તો હવે જોઈએ સૌથી વધારે રાઉન્ડ કોના કોના ભાગમાં જીતમાં આયા, જોઈએ કોની ટીમ વિજેતા થઈ. બરાબર મિત્રો, ફાઇનલ રાઉન્ડમાં આપણે આવી ગયા છીએ અને કઈ ટીમની હાર થઈ કઈ ટીમની જીત થઈ એવું તમને જણાવી દઉં. Raja Mahakali યુટ્યુબ ચેનલની જીત થઈ, એ 5 રાઉન્ડ જીતી ગયા અને આપણી ટીમની હાર થઈ. આપણી ટીમમાંથી એક જ રાઉન્ડ જીતવામાં આવ્યો હતો. તો હવે Raja Mahakali યુટ્યુબ ચેનલ આજનું ઇનામ લઈ જઈએ તો આપણે એમને ઇનામ આપી દઈશું 1100 રૂપિયા. લો ભાઈ,
5000 માં 1100 બાદ.
1100 રૂપિયા ઇનામ Raja Mahakali યુટ્યુબ ચેનલ લઈ જઈએ. તો અહીંયા આપણે વ્લોગ સમાપ્ત કરીએ છીએ. પહેલા જણાવી દઉં કે નેક્સ્ટ ચેલેન્જ આપણે એવી લઈને આવીશું, એ ચેલેન્જમાં રાજા મહાકાળી ટીમને હરાવવાની પૂરેપૂરી તાકાત ધરાવશું. શું કેવું ભાઈ?
બરાબર છે, બરાબર છે.
બરાબર ને?
ખાવા મારે તો ભૂકા કાઢો, પણ ખાવા મારે આયા નહીં ને.
તો આપણે અહીંયા વ્લોગ સમાપ્ત કરીએ છીએ. પહેલા જણાવી દઉં કે આપણે યુટ્યુબમાં 3 ચેનલ છે, Raja Bahuchar, Poncho Patan, Raja Bahuchar blog and blooper. આ ત્રણેય ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને Raja Mahakali યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરજો. ફેસબુકમાં 3 પેજ છે, રાજા બહુચર, પોંછો પાટણ બ્લોગ્સ અને રાજા બહુચર રસોઈ. ત્રણેય પેજને ફોલો કરજો. મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી.
જય માતાજી.